Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને તારીખ 20 ફેબ્રુઆરી 2024થી નાસતા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવનું આયોજન કરાયેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશનના નાર્કોટિક્સના ગુનાના કામે નાસતા ફરતા વોન્ટેડ આરોપીને વડુ પોલીસ સ્ટેશનની હદમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય પેરોલ ફર્લો સ્કોડ ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી અનવર ઉર્ફે સુરતી કાસમભાઈ શેખ નામક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.